નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ જે કોચિંગમાં. જ્ઞાન સહાયકો માટે ખૂબ જ સારા સમાચાર છે કે ભાઈ, એમને જ્ઞાન સહાયકોને આકસ્મિક સંજોગો માટે 11 ખાસ રજા મળવાની છે. જ્ઞાન સહાયકની યોજના નવી અમલમાં આવી હોવાથી તેમની રજાને લઈને ચર્ચાના અંતે નિર્ણય કરાયો છે કે ભાઈ, રાજ્યની સરકારી કે બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જ્ઞાન સહાયકોની નિમણૂક 11 માસના કરારથી કરવામાં આવેલી હોવાથી સામાન્ય વહીવટ વિભાગના 2017ના ઠરાવ મુજબ 11 માસના કરાર આધારિત ફરજ બજાવતા કર્મચારીઓને 11 પરચુરણ રજા ઉપરાંત અન્ય આકસ્મિક સંજોગો માટે 11 ખાસ રજા આપવાનું નક્કી કરાયું છે. એટલે 11 રજાઓ તો આવતી જતી પરચુરણ રજા, બીજી 11 ખાસ રજા, એવી રીતે એમને હવેથી મળશે. ઉપરાંત જ્ઞાન સહાયકમાં નિમણૂક પામેલા મહિલા કર્મચારીઓને એક વર્ષ બાદના કરારના સમયગાળા પછી મહત્તમ 90 દિવસની માતૃત્વની રજાનો લાભ મળવા પાત્ર થાય છે. તો ખૂબ જ સારા સમાચાર છે જ્ઞાન સહાયક મિત્રો માટે. જરૂરથી જ વિડીયો ગમ્યો તો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી દેજો, તમારા કોઈ મિત્ર હોય એમને પણ વિડીયો શેર કરજો. આભાર સાથે જય હિન્દ, જય ભારત.